સવારના ચાર સાડા ચારના સુમારે,
વિશાલ ચા લાવ ભાઈ.
અને ત્યાં ચાનો ઘાણવો પણ અત્યારે ગરમા ગરમ તૈયાર થઈ રહ્યો છે. આ હા
હા ભાઈ, ચા ના છે.
હા, વિશાલભાઈ જે ચાનો ઘાણવો, એ સુગંધ આવી રહી છે સાહેબ વઘારની. એક સાથે ત્રણ ત્રણ વસ્તુ ગરમા ગરમ. અહીંયા થેપલા ઉતારાઈ રહ્યા છે. આ તૈયારી થઈ રહી છે પૌવાની, અહીંયા બની રહ્યા છે થેપલા. અને આ સવારના પોરમાં શીરો. વાહ, આ એક સાથે કેટલા લોકોના પૌવા બનશે?
પાંચસો ના.
પાંચસો લોકોના પૌવા. અને થેપલા કેટલા બનશે?
આઠસો નવસો માણસના.
આઠસો નવસો લોકોના થેપલા અત્યારે એક સાથે બની રહ્યા છે.
અગિયાર વાગ્યા સુધી ચાલુ જ રહે.
અગિયાર વાગ્યા સુધી થેપલા ચાલુ રહેશે. સવારના અહીંથી પદયાત્રાને કન્ટિન્યુ કરશે. એ લોકો માટે ગરમા ગરમ પાણીની આ વ્યવસ્થા છે. જય દ્વારકાધીશ. તો અત્યારના વાગ્યા છે રાતના ઓલમોસ્ટ સવા બેથી અઢી, અને મોટાભાગના કેમ્પમાં તમને અત્યારના હજી પંદર વીસ મિનિટ આ પ્રકારના સીન જોવા મળશે. અને ધીમે ધીમે જેમ ત્રણ વાગ્યાનો ટાઈમ થશે, લોકો અહીંયા ચહેલ પહેલ શરૂ થઈ જશે. ફરી પાછા પોતાના મોબાઈલ ચાર્જ કરી કરી અને લોકો પદયાત્રાને કન્ટિન્યુ કરશે. હજી રાજકોટ જે છે અહીંથી ઓલમોસ્ટ પચીસેક કિલોમીટર જેટલું ડિસ્ટન્સ છે. રાજકોટ પહોંચતા હવે એ લોકોને કાલ સાંજ પડી જશે અને ત્યાં એક રાત રોકાણ કરી અને પછી કાલાવડ રોડ થઈ અને પોતાની પદયાત્રા કન્ટિન્યુ કરશે. આ કેમ્પની અંદર તમે જોઈ શકો છો, આ બામણબોર પાસેનો આ જે પાછળ હીરાસરની પટ્ટી તમને દેખાશે એરપોર્ટની, ત્યાં નજીકનો આ કેમ્પ છે. અને અહીંયા પણ મિત્રો સવારના એમને થેપલા ચા નાસ્તો કરાવીને એમને રવાના કરશે. આ બધા સ્વયંસેવક મિત્રો છે આપણી સાથે. આપણે શું સેવામાં કેમ્પમાં કઈ કઈ વસ્તુઓની એક્ટિવિટીઝ થતી હોય છે?
અરે સવારે તો ચા નાસ્તો હોય, માનો કે પૌવા બટેટા હોય, પછી થેપલા હોય, પછી આજે શીરો છે.
હમ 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 શીરો છે. વાહ. અંદાજે તમારે આટલા વર્ષથી કરો છો તો એક અંદાજો આવી ગયો ને કે મારે દિવસમાં આટલા હજાર લોકોની તો તૈયારી રાખવી પડે એમ.
હા,
અંદાજો કેટલો હોય દિવસમાં, કેટલો મારે લાભ લેતો હશે?
એટલે કેટલું બે બે ત્રણ હજાર માણસ દિવસ ડેલી નીકળતું હોય છે.
ડેઈલી નીકળતા હોય.
હા,
પછી બપોરનો શું સિલસિલો હોય ત્યાંથી નાસ્તા?
બપોરે પછી શાક રોટલી હોય, છાશ હોય,
શાક, બરાબર. અને આમ ચોવીસ કલાક નાસ્તા, સાંજે દૂધ હોય.
સાંજે દૂધ હોય.
વાહ.
હમ
અને ચોવીસ કલાક આમ તમારું ચાલતું જ હોય?
હા, ચોવીસ કલાક. અમે અમે પાળી કરેલી છે કે ભાઈ અમે સાત આઠ જણા રાત્રે જાગવાનું, કારણ કે આ રોડનું રોડ સાઈડ છે, બરોબર?
પાડી કરે. હા, રોડ રોડ પરનો જ કેમ્પ છે, બરાબર.
આ લોકો સૂતા હોય, કોઈની કિંમતી વસ્તુ ચોરાઈ ન જાય એના માટે અમારે જાગવું પડતું હોય.
બરાબર છે. એ એલર્ટ રહેવું પડે, બરાબર છે, સાચી વાત છે. તો હવે સવારના કેટલા વાગે સિલસિલો શરૂ થઈ જશે નાસ્તાનો?
હવે માનો કે ચાર વાગ્યાથી પછી માણસો ઉઠી અને ચાલવાનું શરૂ કરી દઈએ, એટલે પછી અમારું કામ ચાલુ થઈ જાય.
ચાલુ કરે.
આપણે શું સેવામાં કેમ્પમાં કઈ કઈ વસ્તુની એક્ટિવિટીઝ થતી હોય છે?
મારે સવારે તો ચા નાસ્તો હોય, માનો કે પૌવા બટેટા હોય, પછી થેપલા હોય, પછી આજે શીરો છે.
હમ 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 શીરો છે, વાહ. અંદાજે તમારે આટલા વર્ષથી કરો છો તો એક અંદાજો આવી ગયો ને કે મારે દિવસમાં આટલા હજાર લોકોની તો તૈયારી રાખવી પડે એમ.
હા,
અંદાજો કેટલો હોય દિવસમાં, કેટલો મારે લાભ લેતો હશે?
એટલે કેટલું બે બે ત્રણ હજાર માણસ દિવસ ડેલી નીકળતું હોય છે.
ડેઈલી નીકળતા હોય.
હા,
પછી બપોરનો શું સિલસિલો હોય ત્યાંથી નાસ્તા?
બપોરે પછી શાક રોટલી હોય, છાશ હોય,
શાક, બરાબર. અને આમ ચોવીસ કલાક નાસ્તા, સાંજે દૂધ હોય, વાહ.
સાંજે દૂધ હોય. હમ
અને ચોવીસ કલાક આમ તમારું ચાલતું જ હોય?
હા, ચોવીસ કલાક. અમે અમે પાળી કરેલી છે કે ભાઈ અમે સાત આઠ જણા રાત્રે જાગવાનું, કારણ કે આ રોડનું રોડ સાઈડ છે, બરોબર?
પાડી કરે. હા, રોડ રોડ પરનો જ કેમ્પ છે, બરાબર
આ લોકો સૂતા હોય, કોઈની કિંમતી વસ્તુ ચોરાઈ ન જાય એના માટે અમારે જાગવું પડતું.
બરાબર છે. એ એલર્ટ રહેવું પડે, બરાબર છે, સાચી વાત છે. તો હવે સવારના કેટલા વાગે સિલસિલો શરૂ થઈ જશે નાસ્તાનો?
હવે માનો કે ચાર વાગ્યાથી પછી માણસો ઉઠી અને ચાલવાનું શરૂ કરી દઈએ, એટલે પછી અમારું કામ ચાલુ થઈ જાય.
ચાલુ કરે. જય શ્રી દ્વારકાધીશ ભરવાડ સમાજ સેવા કેમ્પ. આ એક સાથે કેટલા લોકોના પૌવા બનશે?
હા, પાંચસો ના
પાંચસો લોકોના પૌવા. અને થેપલા કેટલા બનશે?
થેપલા તો આઠસો નવસો માળના.
આઠસો નવસો લોકોના થેપલા અત્યારે એક સાથે બની રહ્યા છે.
એમને અગિયાર વાગ્યા સુધી ચાલુ જ રહે અમારે.
અગિયાર વાગ્યા સુધી થેપલા ચાલુ રહેશે.
હવે ચા આવી જા.
નહીં, નથી ઉતારતો એને પકડ ક્યાં જવું છે?
બે મિનિટ ખમ પાછો ચા દઈ દેવો.
દે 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 જા ને આવ નથી ધીરે.
અને આ સવારના પોરમાં શીરો, વાહ. લોકોને ડીશમાં શીરો ભરી ભરી અને અહીંયાથી સર્વ કરવામાં આવશે.
કે જયશ્રીબેન ને આ બધા સ્ટાફ કેટલી સેવા કરે છે આખી દુનિયામાં.
હમ
આ રહ્યો શીરો, લ્યો.
આ થેપલા,
હા, લાવ તો ખરો ભાઈ.
થેપલા, શીરો સાથે પૌવા બટેકા
ચા.
અને ચા.
સા છે સવારના પોરમાં સરસ મજાનો બ્રેકફાસ્ટ. અને આપણે ગામ કયું કીધું?
દોસલી ગુના, દોસલી ગુના.
દોસલી ગુણા. દોસલી ગુણાનો આ સેવાનો કેમ્પ છે. આ બધા માલધારી મિત્રો જે છે એ અને દોસલી ગુણાના બધા માલધારી મિત્રો છે.
એરપોર્ટની બાજુમાં.
અને તમે જોઈ શકો છો પાછળ આ હીરાસર એરપોર્ટ માટેની ત્યાં લાઇટ જઈ રહી છે, ત્યાં આખો ટ્રેક ત્યાં જઈ રહ્યો છે હીરાસર એરપોર્ટ, અને એની બરોબર નજીક જ આ કેમ્પ કર્યો છે, ચોટીલા તાલુકાનું દોસલી ગુણા. અને કેમ્પ કેટલો સરસ છે. સવારના પોરમાં લોકોને શીરાથી લઈ પૌવા, થેપલા, ચા, ભરપેટ નાસ્તો કર્યા પછી જ અહીંથી પદયાત્રીઓને સવારે રજા આપવામાં આવે છે. નાસ્તાની ગોઠવણી સર્વિસ ટેબલ ઉપર થઈ ગયા પછી હવે મહત્ત્વનું કામ, જે ચાર પાંચ ભાઈઓ છે એ રોડની કિનારીએ ઊભા રહી અને જેટલા પદયાત્રીઓ ત્યાંથી પસાર થાય છે એમને બે હાથ જોડીને વિનંતી કરી કરી અને કેમ્પમાં મોકલે છે. અહીંયા ચા, નાસ્તો, ઠંડુ એમને જે જોઈતું હોય એનો આગ્રહ કરે છે. અને જો કોઈને નાસ્તો ન કરવો હોય તો છેલ્લે બાકી ગરબાનો આગ્રહ તો થાય જ છે. અને સવારના પોરમાં ચા નાસ્તા સાથે ગરબાની રમઝટ તો બોલવાની પાકી. જોકે અહીંયા મ્યુઝિકના ઇશ્યુઝ ન થાય અને કોપીરાઇટના પ્રોબ્લેમ્સ ન થાય એટલા માટે મેં મ્યુઝિક અંદરથી હટાવી નાખ્યું છે. એટલે વગર મ્યુઝિકના ગરબા તમે એકાદ બે મિનિટ જોઈ શકો છો. અને પછી આપણે આગળના કેમ્પો ઉપર પ્રયાણ કરશું. ફિલહાલ આ વિડીયોને અહીંયા કટ કરશું. અને હા, આ વિડીયોને કમ્પ્લીટ કરતાં પહેલાં હું તમારી સાથે એક ચર્ચા કરવા માગું છું કે તમને જો આ પ્રકારના પદયાત્રાના વિડીયોઝ અને આ પ્રકારની સિરીઝ જોવી ગમતી હોય તો જરૂરથી કમેન્ટમાં લખજો કે ખાલી ફૂડ વ્લોગ્સ જ જોવા ગમે છે એ પણ લખજો. અને સાથે સાથે તમને એ કહી દઉં કે આ પ્રકારના વિડીયોઝ જે છે સવાર, બપોર, સાંજ, રાત, મધ્યરાત અને વહેલી સવાર સુધી શૂટ કરવામાં બહુ બધી મહેનત પડતી હોય છે. તો આપના તરફથી એક લાઇક અને શેર આ તો યાર જરૂરથી બને છે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.